માંગરોળ તાલુકાના બોરિયા ગામની સીમમાં ખેતરમાં કામ કરી રહેલી મહિલાના જમણા હાથની આંગળીમાં વીછીએ ડંખ મારતા સારવાર અર્થે નજીકના આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયા. હાલ તેમની તબિયત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. માંગરોળ તાલુકાના બોરિયા ગામની સીમમાં ખેતરમાં કામ કરી રહેલી મહિલાના જમણા હાથની આંગળીમાં વીછીએ ડંખ મારતા સારવાર અર્થે નજીકના આરોગ્ય કેન્દ્રમાં લઈ લઈ જવાયા. હાલ તેમની તબિયત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. બોરિયા ગામના રમીલાબેન જયંતિભાઈ ચૌધરી આજ રોજ તેઓ પોતાના ખેતરે કોઢાલના માળિયામાં દાંતરડું શોધી રહ્યા હતા ત્યારે વીછીએ જમણા હાથમાં આંગળીમાં ડંખ મારી દીધું હતું. ત્યારે હાથ ખંખેરીને જોતા ઝનઝના હતા અને બળતરા જેવું થતાં મહાકાલ ખાતેની પીએચડી સેન્ટરે લવાયા હતા. તે હાજર ડોક્ટરે તેમને પ્રાથમિક સારવાર આપી ચોવીસ કલાક માટે ઓબ્ઝર્વેશનમાં રાખ્યા હતા. હાલ તેમની તબિયત નાજુક હોવાની વાત માંગરોળ તાલુકાના વાંકલ ગામે સેન્ટરના ડોક્ટર હરેશ રાદડિયા આપી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
એ ખેતરે હતા તેમ.
ખેતરે.
પછી?
હવે છાત્રી જાણી હતી કે નહીં, આ ખોટું નહીં આવતું, ખોટું આ કાગળિયા એ હતું તે આમ કરીને ખેંચ્યું એમ. દાંતરડી જોતી હતી, નીંદવા જવાની હતી એટલે તે મૂકેલી હતી ને તે નીમવાડી, એટલે એમ કરીને ખેંચ્યું એમ. આમાંથી ખહેલી છે કે એમ કરીને ખેંચ્યું ને તો લટકાયો તે મેં આમ કરીને વીજળી કાઢ્યો. આ રીતના જોઈ કાઢ્યો, અહીંયા લટકાવી.
વીછી હતી. હા.
વીડિયો, હા.
આજરોજ એક વીછી કરડેલું પેશન્ટ બોરિયા ગામનું આવેલું હતું, જેમાં કંઈ ગભરાવા જેવું હોતું નથી. અમે જનરલી એ પેશન્ટને ઝનઝનાટી જેવું થતું હતું અને બળતરા જેવું થતું હતું, તો અમે એમને લિગ્નોકેન જેલ આપેલું હતું અને દુખાવા માટે એક ઇન્જેક્શન પીસીએમ આપેલું હતું. જનરલી ચોમાસામાં ઘણા બધા વીછી કરડવાના કેસ બનતા હોય છે, જેમાં જનરલી મોટાભાગના કેસમાં બિનઝેરી વીછી હોય છે, જેમાં ગભરાવાની કોઈ જરૂર નથી હોતી. સમયસર એકવાર ડૉક્ટર પાસે આવીને આપણે વાઇટલી હૃદયના ધબકારા છે, ઓક્સિજન લેવલ છે, બીપી છે, એ બધું આપણે ચેક કરાવી લેવું જોઈએ અને ડૉક્ટર દ્વારા દુખાવાનું ઇન્જેક્શન છે, લિગ્નોકેન જેલ છે, એપ્લાય કરતા હોય છે, એ લગાવવાનું હોય છે. એમના સિવાય આપણે ચોવીસ કલાક માટે એ દર્દીને ઓબ્ઝર્વેશનમાં રાખવાનું જનરલી હોય છે કે ઘણા કેસમાં વીછી જે છે એ શરૂઆતના સમયમાં આપણને એવું લાગતું હોય કે બિનઝેરી હશે અને લક્ષણો દેખાતા ના હોય, પરંતુ થોડા સમય પછી પાંચ કલાક, દસ કલાક પછી લક્ષણો ઝેરી પ્રમાણે જોવા મળે એવું બની બી શકે. જેથી દરેક દર્દીએ કોઈને બી વીછી કરડે તો ચોવીસ કલાક સીએસસીના અંડરમાં અથવા પીએચસીના અંડરમાં રહીને ઓબ્ઝર્વેશન કરવું જરૂરી છે.